મહાકુંભ મેળામાં દેશના કેટલાક સેવાભાવી સંતો મહંતો મહામંડલેશ્વર દ્વારા સમય દરમિયાન સાધુ સંતો શ્રદ્ધાળુ યાત્રિકો માટે ખૂબ મોટા પ્રમાણમાં અને ઉત્તમ સેવાઓ તેમના પોતાના ખાલસામાં કરી રહ્યા હતા ત્યારે આ મહાકુંભ મેળામાં છેલ્લા એક મહિનાથી પોતાના ખાલસામાં ઉત્તમ સેવાની સુવાસ ફેલાવનાર અને રોટલા અને ઓટલા ની સેવા આપનાર અંકલેશ્વરના રામકું ના મહામંડલેશ્વર ગંગાદાસજી બાપુ અને મહાકુંભ મેળામાં કથાનું રસપાન કરાવતા કથાકાર કુંભ મેળામાંથી સેવાની ધૂણી દખાવીને અંકલેશ્વર ખાતે પરત ફરી રહ્યા હતા ત્યારે ગંગાદાસજી બાપુ સાથે પ્રિયાંશુ મહારાજ અંકલેશ્વરના રામકુંદ તીર્થધામ ખાતે પરત ફરી રહ્યા હોવાની જાણ અંકલેશ્વર શહેર ભાજપ વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસના હોદ્દેદારો સહિત નગરજનોને થતા તેઓએ ભરૂચી નાકા પાસે તેમના ભવ્ય સ્વાગતનું આયોજન કર્યું હતું ગંગાદાસજી બાપુનો કાફલો ભરુચી નાકા પાસે આવતા જ ભક્તોએ તેમનું ઉમળકાભેર ભવ્ય સ્વાગત કર્યું હતું અને ગંગાદાસ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા બાદ ભક્તો દ્વારા તેમની વાસ્તે ગાસ્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી ભજન કીર્તનના તાલે નીકળેલી શોભાયાત્રા મુખ્ય માર્ગો ઉપરથી રામખુંડ ખાતે પહોંચી હતી ત્યાં ઉપસ્થિત સંતોએ તેમનું સ્વાગત કરી પ્રયાગરાજ મહાકુંભમાં સાધુ સંતો શ્રદ્ધાળુ યાત્રિકોની કરેલી સેવાની સુવાસને બિરદાવી હતી જય તીર્થરાજ પ્રયાગરાજમાં આપણું અંકલેશ્વરનું રામકુંડ તીર્થ જે સેવા કરીને બે મહિના આજે હું પરત આવ્યો ત્યારે અંકલેશ્વરની આ ધર્મપ્રેમી જનતા અને ભારતીય જનતા પાર્ટી અમારું ગુંજ સોશિયલ ગ્રુપ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને તમામ અમારા રામકુંડના ભક્તો આવીને આજે જે મારું સ્વાગત કર્યું હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે આવી સેવા અંકલેશ્વર વતી મારા હાથથી કરાવતા રહે એવી બધાને શુભકામના જય ગંગે ધર્મેશ પટેલ અને